નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર ધોરણ આઠના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના પ્રેક્ટિસ પેપર આપણે તૈયાર કરેલા છે અને આ પ્રેક્ટિસ પેપરની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેકે દરેક વિષયના આપણે બબ્બે પ્રશ્નપત્ર અને સાથે સાથે પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તૈયાર કરેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી લેજો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને આ ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્નપત્ર વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પ્રશ્નપત્ર તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ તમારે આપણી એપ્લિકેશન પરથી મેળવવી હોય તો એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન અને આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે, કારણ કે આ જે પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો જોઈએ આપણે ધોરણ આઠનું અંગ્રેજી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક કુલ સોળ ગુણનો પ્રશ્ન છે. એમાં આપણને પહેલો પેરેગ્રાફ આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. આ પેરેગ્રાફ જોયા પછી પહેલો સવાલ છે કે Who is Mister Bright? What does he do? તો Mister Bright is the laptop of the English teacher. Mister Parmar, he works as the scorer of the competition. બીજું, What is the name of the contest? તો જવાબ આવશે The name of the contest is a smart student of the school. ત્યાર પછી તમે જોઈ શકો છો બીજો પેરેગ્રાફ આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને પેરેગ્રાફ પછી આપણે જોઈએ એના સવાલ જવાબ. પણ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે ને તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે. દરેકે દરેક વિષયના બે બે પેપર ઉપલબ્ધ છે. પચાસ રૂપિયાની અંદર તમને બે ક્વેશ્ચન પેપર અને બંને ક્વેશ્ચન પેપરના સોલ્યુશન પણ મળી જવાના છે અને આ બંને ક્વેશ્ચન પેપર છે ને ખૂબ મોસ્ટ આઈએમપી છે. તો આજે જ તમે વોટ્સઅપ પર આ પ્રશ્નપત્ર મેળવી શકો છો. વોટ્સઅપ પર આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, દરેકે દરેક વિષયના ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે. માત્ર પચાસ રૂપિયામાં બે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મળી જવાના છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે કે જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્નપત્ર લેવા માટે પણ ઉપયોગી છે, એટલે કે તમે વિદ્યાર્થીઓનું જે પેપર લેવા માંગતા હોય, પરીક્ષા લેવા માંગતા હોય તો પણ ઉપયોગી છે અને તૈયારી કરવા માંગતા હોય તો પણ તમને ખૂબ જ ઉપયોગી થશે.
ચાલો, તો જે પેરેગ્રાફ જોયો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, Your time starts now. Who said this word? તો જવાબ આવશે The word "your time starts now" were said by Mister Parmar. બીજો સવાલ, Which is the first round? તો જવાબ આવશે વિકલ્પ સી, ફાસ્ટ ફિંગર ફર્સ્ટ. ત્યાર પછી ત્રીજો સવાલ અહીંયા આપણને આપેલો છે, એના ઉપરથી ત્રીજો જે પેરેગ્રાફ છે એના ઉપરથી પહેલો સવાલ, Come to this smart seat. Who said this word? તો જવાબ આવશે The word "come to this smart seat" were said by Mister Parmar. How much time did she take? તો જવાબ આવશે વિકલ્પ સી, થ્રી સેકન્ડ. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, The sweetness of the voice spread all around. Whose voice is this? તો જવાબ આવશે વિકલ્પ સી, સંત હરિદાસ. બીજું, What did the king realize? તો જવાબ આવશે વિકલ્પ C, Sant Haridas is the greatest singer. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, તો આ જે પેરેગ્રાફ છે એના ઉપરથી પહેલો સવાલ, At whose command did Tansen sing? તો જવાબ આવશે Tansen sang at the command of the king of Hindustan, the Emperor Akbar. બીજું, Here "broken the silence" means he. તો જવાબ આવશે વિકલ્પ બી, સ્પોક. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ આપેલો છે, જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, What stalls were there at the trade fair? તો જવાબ આવશે There were many stalls of electronic goods like T V, V C R and music system at the trade fair. બીજું, There was at Vadodara. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ટ્રેડ ફેર. ત્યાર પછી સાતમો પેરેગ્રાફ છે, તો સાતમો પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, What were the children doing? તો જવાબ આવશે The children were shouting in excitement. બીજું, The loudspeaker were playing ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, ફિલ્મ સોંગ્સ. ત્યાર પછી છે આઠમો પેરેગ્રાફ, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી છે પહેલો સવાલ, ડિવાઇસ મીન્સ ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી, મશીન. બીજું, Which word in the paragraph means made from? તો જવાબ આવશે વિકલ્પ ડી, પ્રોડ્યુસ. ત્યાર પછી છે question number two A, Say whether the following statement are true or false, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, Six correct answer will get the contestant a gift. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, Tansen was a musician. તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, There was an entry fee for the trade fair. તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, There was a juggler at the village fair. તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Food can be cooked with energy from the sun. તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે question number two B, Frame a questions to get the underline word as answer. Five statement આ છે, કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, Gandhiji was born on second October in a Porbandar.
તો સેકન્ડ ઓક્ટોબર શબ્દને આપણે દૂર કરવાનો છે, તો વાક્ય આ પ્રમાણે બનશે: When was Gandhiji born? બીજું, Dev writes a poem. એમાં દેવની જગ્યાએ આપણે હુ મૂકી અને વાક્ય ફરીવાર બનાવીએ તો Who writes a poem? ત્રીજું, We will go for a movie on Sunday. તો ઓન સન્ડે શબ્દને દૂર કરીએ તો વાક્ય બનશે When will you go for a movie? ચોથું, Anita will eat mangoes. તો મેંગોઝને દૂર કરીએ તો વોટ વડે બનશે, તો What will Anita eat? પાંચમું, The children sat in the hall in the morning. In the hall શબ્દને દૂર કરીએ તો વાક્ય બનશે Where did the children sit in the morning? ત્યાર પછી છે question number two C, fill in the blanks with a correct form of the verbs given in the bracket, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, The boys found gold coins when they ખાલી જગ્યા ઇન the garden. તો જવાબ આવશે વેર પ્લેઇંગ. બીજું, વી ખાલી જગ્યા ઇંગ્લિશ નાવ. તો જવાબ આવશે આર લર્નિંગ. They ખાલી જગ્યા અ મૂવી યસ્ટરડે ઇવનિંગ. ભૂતકાળ છે એટલે જવાબ આવશે વેર વોચિંગ. ચોથું, ગેટ રેડી, અવર બસ ખાલી જગ્યા નાવ. તો જવાબ આવશે is coming. પાંચમું, When I peeped into the cage the monkey ખાલી જગ્યા here and there. તો જવાબ આવશે વોઝ જમ્પિંગ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ A, fill in the blanks with have, has, haven't, hasn't. એમાં પહેલું, નો આઈ ખાલી જગ્યા રિટન this letter. તો જવાબ આવશે હેવન્ટ. બીજું, ખાલી જગ્યા you got a pen. તો જવાબ આવશે હેવ. ત્રીજું, નિકિતા ખાલી જગ્યા સંગ અ સોંગ. તો જવાબ આવશે હેઝ. ચોથું, the boys ખાલી જગ્યા પ્લેડ વેલ. તો જવાબ આવશે હેવ. પાંચમું, ખાલી જગ્યા Raj વોટર્ડ the plants. તો અહીંયા જવાબ આવશે હેઝ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ B, join the sentences using and or but. પહેલું, Raj is a student, Dev is a student. તો એન્ડની મદદથી વાક્ય આપણે આ પ્રમાણે બનાવી શકીએ: Raj and Dev are students. બીજું, Sanjay has a bicycle, Ajay has a bicycle. તો વાક્ય આવશે Sanjay and Ajay have a bicycle. Binal is a happy, Minal is a happy. તો Binal and Minal are happy. ચોથું, Rahi failed the test, her father was not angry. તો Rahi failed the test but her father was not angry. Pinky is my friend, Harsh is my friend. તો Pinky and Harsh are my friends. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ C, study the graphs and answer the questions, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને ગ્રાફ આપેલો છે રૂપા, નેહા, આશા, રેખા અને જલ્પાનો. અહીંયા ત્રણ માર્ક્સ આપણને આપેલા છે. એના ઉપરથી પહેલો સવાલ, Who got the highest mark in English? તો Rekha got the highest marks in English. ત્યાર પછી બીજું, આશા ગોટ ખાલી જગ્યા માર્ક્સ ધેન જલ્પા. તો જવાબ આવશે મોર. ત્રીજું, રેખા is the ખાલી જગ્યા સ્ટુડન્ટ્સ ઇન ઇંગ્લિશ. તો જવાબ આવશે ક્લેવરેસ્ટ. ચોથું, રૂપા ગોટ the ખાલી જગ્યા marks of all the students. તો જવાબ આવશે lowest. Jalpa is a cleverer than Neha, true or false? તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી છે question number four A, form any two sentences as shown in the example, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે.
જો my pencil તો કે લોંગ, હિતેશ હિતેન્સ પેન્સિલ તો કે લોંગર અને કેતન્સ પેન્સિલ તો લોંગેસ્ટ. તો વાક્યો આ પ્રમાણે બનશે. જો my pencil is long, Hiten's pencil is longer than me અને ત્યાર પછી Ketan's pencil is the longest of all. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ જે વીડિયો છે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટેનો, ખૂબ જ MOST IMP પ્રશ્નો આપણે મૂકેલા છે, તો જરૂરથી આ જે પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. Rahul tall, Rajiv taller, Rakesh tallest. તો Rahul is a tall, Rajiv is a taller than Rahul, or Rahul is a tall, Rakesh is a tallest of all. ત્રીજું this train, that train અને my train. તો this train is slow, that train is slower than this train અને my train is slowest of all. ત્યાર પછી ચોથું શીતલ, હિરલ અને બીજય. તો Sheetal is a young, Hiral is a younger than Sheetal અને Bijal is a youngest of all. Kavita, Pooja અને મયુરી. તો Kavita is a thin, Pooja is a thinner than Kavita અને Mayuri is a thinnest of all. ત્યાર પછી છે question number four B, fill in the blanks with words given from the bracket. As brave as a lion, as busy as a bee, as faithful as a dog, a black as coal અને a firm as a rock. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ A, read the paragraph and answer the questions. Five questions જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફ ઉપરથી જોઈએ પહેલો સવાલ, Mohan was always honest, true or false? તો જવાબ આવશે ટ્રુ. બીજું, ધ ખાલી જગ્યા ધ ખાલી જગ્યા went round all the classes. તો જવાબ આવશે inspector. Mohan did not know the spelling of ખાલી જગ્યા. તો જવાબ આવશે કેટલ. ચોથું, who asked Mohan to copy? તો જવાબ આવશે the teacher asked Mohan to copy. પાંચમું, which word in the passage means yearly? The word in the passage that mean yearly is annual. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ B, write letters on the given topic, જેના કુલ સાત માર્ક્સ છે. તો જો write letters to your friends telling him or her about your visit to your village. અહીંયા આપણને મુદ્દાઓ પણ આપેલા છે. મુદ્દાને આધારે આપણે અહીંયા આ જે તમે જોઈ શકો છો તે આપણે પત્ર લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો પત્ર આપણે લખેલો છે. તમે વીડિયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી અને આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ઓહ, આ શું મિત્રો, તમારા માટે એક મજેદાર વાનગી લઈને અમે આવી ચૂક્યા છીએ. કેવી વાનગી? તો કે પાણીપુરી. ઘણા બધા લોકો પકોડી કહે છે, ઘણા બધા લોકો ગોલગપ્પા કહે છે, ઘણા બધા લોકો પાણીપુરી કહે છે. આમ નામ તો છે અનેક, પણ ભાવે છે દરેકને. મિત્રો, તમે પાણીપુરી તો ખાધી જ હશે, હવે આ જે પાણીપુરી છે ને કંઈક વિશેષ છે. આ પાણીપુરીનું નામ છે નીરપુરી, એટલે કે નીરપુરીમાંથી બનાવવામાં આવે છે. હવે આ પાણીપુરી જે હોય છે ને એમાં ઝીરો ટકા મેંદાનો ઉપયોગ થાય છે, કોઈ મેંદો હોતો નથી. બીજું, ખાવામાં પણ એટલી બધી ક્રિસ્પી હોય છે અને આ જે પાણીપુરી છે એ સોએ સો ટકા તમને ભાવશે, એટલે કે સોએ સો ટકા હાઇજેનિક હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, લખ્યું છે ઝીરો ટકા મેંદો અને સો ટકા હાઇજેનિક. હવે આ જે પાણીપુરી છે એ બે ફ્લેવરમાં ઉપલબ્ધ છે, એક તો ઘઉંપુરી અને બીજું છે રવાપુરી. અને આ જે ઘઉંપુરી રવાપુરી જે છે, એટલે કે આ નીરપુરી જે છે એ તમારી નજીકના કરિયાણા અથવા તો બેકરીની દુકાનો પર પણ તમને ઉપલબ્ધ થઈ જવાની છે, મળી જવાની છે. તો મિત્રો, આજે જ આ જે નીરપુરી છે એ લઈ આવો અને ટેસ્ટ કરો, તમને ખૂબ મજા આવશે, ખૂબ ભાવશે, ખૂબ પસંદ આવશે. મને તો ખૂબ મજા આવી. તમે પણ ટેસ્ટ કરી અને કોમેન્ટની અંદર જણાવજો કે તમને નીરપુરી ખાવાની કેવી મજા આવી. ચાલો, ફરી પાછું આપણે ક્વેશ્ચન નંબર પાંચ આપણે આગળ વધારીએ. ક્વેશ્ચન નંબર પાંચ C, write a paragraph on the given topic, જેના કુલ સાત માર્ક્સ છે. એમાં પહેલું છે my best friend. તો અહીંયા તમે જોઈ શકો છો my best friend એસે આપણને ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. જેમ કે my best friend's name is Rahul. He lives with his parents in my neighbourhood. His father is a teacher and his mother is very kind. Rahul is a very clever in studied and always stand first in the class. He also takes part in games, drawing and other activities. He is kind, helpful and hardworking. He always helps weak students in their study. All teacher and classmates loves him very much. We walk, study and play together every day. I am really proud of my best friend Rahul. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ આઠનું અંગ્રેજી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠના એક નવા વિષયના પ્રશ્નપત્ર એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ દરેકે દરેક પ્રશ્નપત્ર તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. તો આપણે જેટલા પણ પ્રશ્નપત્ર મૂકીએ ને એક પણ પ્રશ્નપત્ર તમારે મિસ કરવાનું નથી અને દરેકે દરેક પ્રશ્નપત્રની પીડીએફ તમે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે અને જો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરવો હોય તો આ જે પ્રશ્નપત્ર અને આ જે પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.